જવાન અમને હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો, અમારા હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો.
પ્રધાનમંત્રી પાક વીમા યોજના 2019-20માં બંધ થઈ ગઈ, ત્યાર પછી એની સામે સતત કિસાન કોંગ્રેસ લડતું રહ્યું. સરકારશ્રીએ 16-17થી લઈ અને 19-20 સુધીમાં ઓછામાં ઓછો 35થી 40 હજાર કરોડનો ખેડૂતોના હકનો પાક વીમો આ યોજનામાં ખવાઈ ગયો, ચવાઈ ગયો. સરકારશ્રી દ્વારા સામે લડતા લડતા રાજ્યના નિયામકની ચેમ્બરમાં રાતવાસો કરવાના કારણે સરકારે નિયમ કર્યો કે 3 વર્ષ સુધી ખેડૂતોને પાક વીમાના આંકડાઓ જાહેર કરી શકાય નહીં. 3 વર્ષ રાહ જોઈ. હવે અત્યારે જ્યારે માહિતી માંગવામાં આવે ત્યારે માહિતીની આરટીઆઈની કલમ 8(1) ક અને ઘ અને જ એને આગળ કરી અને એવું કહેવામાં આવે છે કે આ માહિતી રક્ષિત છે, આપી શકાય નહીં, આરટીઆઈની આ કલમ મુજબ. હવે આ કલમો તો રાષ્ટ્રના સાર્વભૌમત્વ, એકતા, અખંડિતતાને લગતી છે. હવે જો માહિતી પાક વીમાની આપે તો આમાં રાષ્ટ્રની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ કેવી રીતે જોખમાય? માત્ર ને માત્ર આરટીઆઈની કલમનો દુરુપયોગ કરી અને આંકડા છુપાવવામાં આવે છે. શું કામ છુપાવે છે? કે 35થી 40 હજાર કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે. નામદાર કોર્ટે ફટકાર લગાવ્યા પછી અત્યારે 2019-20નો પાક વીમો ખેડૂતોના ખાતામાં, કોકના ખાતામાં 5,000, કોકના ખાતામાં 25,000, પણ એક ગામમાં 2 ખેડૂત, 3 ખેડૂતને આવે છે. આખા ગામને, આખા તાલુકાને એકમ વાઇઝ જે સિસ્ટમથી આવવો જોઈએ આવતો નથી. એટલે અત્યારે નાયબ ખેતી નિયામક વિસ્તરણને પૂછ્યું તો એને ખબર નથી, એની પાસે એ લિસ્ટ નથી કે કયા ખેડૂતોને કયા ગામમાં, કયા તાલુકામાં, કયા પાકમાં કેટલો પાક વીમો આવ્યો, એને ખબર નથી. આખું ખેડૂતોનું જેમ કામ હવામાં હાલતું હોય સમજી શકાય, પણ સરકારના કામે આવા હવામાં હાલતા હશે. એટલે અત્યારે અલ્ટિમેટમ આપ્યું છે. માનનીય ધારાસભ્યશ્રીએ પણ સંકલન સમિતિની અંદર જે પ્રશ્નો પૂછ્યા હતા એ સંકલન સમિતિમાં પણ પ્રોપર જવાબ ન આપવાથી અમે કિસાન કોંગ્રેસે અને ધારાસભ્યશ્રીએ અલ્ટિમેટમ આપ્યું છે કે દિવસ 15ની અંદર જો માહિતી નહીં મળે તો અમે અહીંયા ધરણા પર બેસશું.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. આજ રોજ અમો મદદનીશ ખેતીવાડી અધિકારીને ત્યાં ગુજરાતના પાક વીમાના પ્રશ્ન માટે રજૂઆત કરવાને માહિતી માગવા માટે આવેલા. 2016-17, 17-18, 18-19 અને 19-20 આ 4 વર્ષની જે પાક વીમાની રકમ ખેડૂતોને ચૂકવણીમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ ઊભા થયા. એમાં ખાસ કરીને 19-20માં જે વીમો ખેડૂતને મળવાપાત્ર હતો એ પણ મળ્યો નથી અને એન can પ્રકારે સરકાર બાના કાઢે કે ભાઈ અમારા દાવાના ચૂકવણી ચાલુ છે અથવા કામગીરી ચાલુ છે. હકીકત મુદ્દો એ છે કે જે તે વખતે સરકારને પ્રીમિયમ, વીમા કંપનીને પ્રીમિયમ ભરવાનું થાય ત્યારે 2% રકમ ખેડૂત ભરે છે, બાકીની જે એને નક્કી કરેલ કન્ડિશન શરતો પ્રમાણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ભરવાની હોય.
હજુ સુધી મેં હમણાં જાણ્યું એ મુજબ 800 કરોડ રૂપિયાનું પ્રીમિયમ રાજ્ય સરકારનું અને કેન્દ્ર સરકારનું વીમા કંપનીને ચૂકવવાનું બાકી છે, જેને કારણે ખેડૂતોને આ વીમો મળતો નથી. તો સરકાર કયા કારણોસર આ એનું પ્રીમિયમ ભરતી નથી, આ પણ એક તપાસનો વિષય છે. જો આનું પ્રીમિયમ ભરવું પડે તો ખેડૂતોને જે વીમો ચૂકવે એ ઓછી ટકાવારીનો થાય અને ભવિષ્યમાં ઉહાપો થાય, ખેડૂત આંદોલન ન કરે એટલે આ બધું દબાવી રાખવાનું ષડયંત્ર આ સરકારનું છે.
તમે આજે જે માહિતી તમને ન મળી માહિતી?
અમે 2016 17, 17 18, 18 19 અને 19 20 આ 4 વર્ષના ક્રોપ કટિંગના આંકડાની માહિતી માંગી. એમાં 2016 17, 17 18માં કોઈ પ્રોબ્લેમ હતો નહીં, છતાં પણ આ માહિતી અમને આપવામાં આવતી નથી. ગોપનીયતાનો મુદ્દો ગમે ત્યાં ઊભો રહીએ, 3 વર્ષનો દાવા હાલતા હોય કે કોર્ટ કેસ હાલતો હોય એના માટે છે. માની લો કે 19 20માં એમ કહે કે કોર્ટ કેસ હાલે તો અમારો મગફળીનો કેસ હાલતો હોય તો એનું ના આપે, બાકી બીજી અન્ય જણસીનો વીમો લીધો હોય કપાસ કે કાંઈ એની માહિતી આપી દે, એ પણ નથી આપી. એટલે સરકાર એન can પ્રકારે આ અધિકારીઓને દબાવી અને પાક વીમાને ભીનું હકેલવાનો પ્રયત્ન કરી છે.
આગામી શું કરશો આગામી સમયમાં?
જો અમારો પ્રશ્ન હલ નહીં થાય તો ગમે એ રીતે અમે આંદોલન કરશું, ખેડૂતના હિતમાં ભૂખ હડતાલ કરશું, ગમે એ કરશું, ટૂંકમાં સરકારની સામે લડશું, એ ફાઇનલ.